હેલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વરસાદમાં મળતી મકાઈ તો આપ સૌએ ખાધી જ હશે, પણ તેનું શાક નહીં બનાવ્યું હોય તો આજે આપણે કોર્ન અને કેપ્સિકમનું સરસ મજાનું ભરથું બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. આ corn capsicum bhartha એટલું સરસ લાગે છે ને અને એટલું ટેસ્ટી ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેને આપણે કાચા જ મિક્સરમાં પેસ્ટ બનાવી લેશું. કાચા જ ટમેટાં સમારીને લેવાના છે. ત્યારબાદ તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે મિક્સર જારમાં ફરીથી બે મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે અને તેની પણ આવી જ રીતે કાચી જ ડુંગળીની પેસ્ટ બનાવી લેવાની છે. ત્યારબાદ આપણે બે મકાઈના ડોડવા લઈ અને તેના દાણા કાઢી અને તેને બાફી લીધા છે. આ દાણા વજનમાં આશરે 200 ગ્રામ છે અને એક મોટું કેપ્સિકમ 150 ગ્રામ જેટલા વજનનું લીધું છે, તેને આપણે ફાઇનલી ચોપ કરી લેશું. ત્યારબાદ એક પેનમાં તેલ મૂકી અને તેની અંદર આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું. તેલ મેં 4થી 5 ચમચી જેટલું લીધું છે. ત્યારબાદ તેમાં આદુ લસણ મરચાંની એક મોટી ચમચી જેટલી પેસ્ટ એડ કરીશું. પેસ્ટ સરસ રીતે સાંતળી લેશું. પેસ્ટ સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે તેમાં ડુંગળીની પેસ્ટ એડ કરીશું અને તેને સરસ રીતે સાંતળી અને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળશું અને તેલ છૂટું પડવા દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, આ corn capsicum bhartha પરોઠા સાથે અને ભાત સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેમાં રેડી કરેલી ટમેટાની પેસ્ટ એડ કરીશું અને તેને પણ સરસ રીતે ચોળવી લેશું. ફ્રેન્ડ્સ, આ ફાસ્ટ ગેસે ચલાવતા રહેવાનું છે, જેથી તેમાંથી તેલ છૂટું પડશે અને આપણી ટમેટાં અને ડુંગળીની પેસ્ટ સરસ રીતે ચડી જશે. હવે આપણે એમાં મસાલા કરીશું. 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 5 ચમચીથી અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો મેં આમાં પંજાબી કિચન કિંગ મસાલો આવે છે તે લીધેલો છે, તેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
હવે આપણે તેને કન્ટિન્યુઅસ ચલાવતા રહેશું અને આપણી ગ્રેવીને સરસ રીતે ચડવા દેશું, જેથી તેમાંથી તેલ છૂટું પડે અને આપણી ગ્રેવી રેડી થઈ જાય. હવે આપણી ગ્રેવી રેડી છે. હવે આપણે તેમાં બાફેલા મકાઈના દાણા એડ કરીશું. ફ્રેન્ડ્સ, બે મકાઈ હોય તો આટલા 200 ગ્રામ જેટલા દાણા રેડી થયા છે. મીડિયમ સાઇઝની મકાઈ હતી મારી પાસે. ત્યારબાદ તેમાં આપણે કેપ્સિકમ ચોપ કરેલું છે તે એડ કરીશું. આ વજનમાં 200 ગ્રામ જેટલા છે અને માપમાં 1 કપ જેટલા મકાઈના દાણા છે અને કેપ્સિકમ પણ પોણો કપ જેટલું છે અને વજનમાં 150 ગ્રામ જેટલું એક મોટું કેપ્સિકમ મેં લીધેલું છે. હવે આપણે બધું બરાબર સરસ રીતે મિક્સ કરીશું અને જરૂર લાગે તો આ સ્ટેજે થોડું પાણી એડ કરવું. ફ્રેન્ડ્સ, આ શાક લચકા પડતું થાય છે, કેમ કે આનું નામ corn capsicum bhartha છે. આને આપણે એકદમ પતલી ગ્રેવી કરવાની નથી. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું અને બંનેને સરસ ગ્રેવી સાથે મર્જ થઈ જાય ત્યાં સુધી તેમાં ચલાવી અને ઢાંકણ ઢાંકી 10 મિનિટ મીડિયમ ગેસે ચડવા દેશું. હવે આપણે તેને 10 મિનિટ પછી ચેક કરી લઈએ. જુઓ, બધું તેલ સરસ રીતે ઉપર આવી ગયું છે અને આપણું શાક પણ સરસ રીતે રેડી થઈ ગયું છે. આમાં આપણે સહેજ પ્રેસ કરતું જવાનું છે, જેથી કેપ્સિકમ એકદમ સરસ રીતે ગળી જશે અને મસ્ત ટેસ્ટ આવશે. હવે આપણે તેની ઉપર થોડી કોથમીર ભભરાવીશું અને ગેસને ઓફ કરી દેશું. ત્યારબાદ તેને નીચે લઈ અને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મારી અવનવી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. હવે આપણે તેને કોથમીર અને ડુંગળીની સ્લાઇસથી ગાર્નિશ કરીશું. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલું જ મજેદાર છે. આને તમે અત્યારે વરસાદની સિઝનમાં ગરમા ગરમ પરોઠા સાથે સર્વ કરશો તો મજા જ પડી જશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, કોર્ન મેં અમેરિકન મકાઈ આવે તે લીધેલી છે. તે થોડી સ્વીટ હોય, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, આપણું એકદમ સરસ, એકદમ ટેસ્ટી અને યમી અને ફટાફટ બની જતું એવું corn capsicum bhartha રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.